સુરતના વરાછા વિસ્તારમાં સીટકોના કામના કારણે ગીતાંજલિ પેટ્રોલ પંપ પાસેનો રસ્તો ડાયવર્ટ કરાયો હતો, જેથી લોકો મોટાભાગે રોંગ સાઈડ વાહન ચલાવે છે અને આ સમસ્યાને ધ્યાનમાં લઈને પોલીસે ખાસ ડ્રાઈવ ચલાવી હતી અને રોંગ સાઈડ જનારા લોકો સામે ફરિયાદ સુધીની કાર્યવાહી શરૂ કરાઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં સીટકોના કામના કારણે ગીતાંજલિ પેટ્રોલ પંપ પાસેનો રોડ ડાયવર્ટ કરાયો છે, જેથી લોકો મોટા ભાગે રોંગ સાઈડ વાહન ચલાવે છે. આ સમસ્યાને ધ્યાનમાં લઈને પોલીસે ખાસ ડ્રાઈવ ચલાવી અને રોંગ સાઈડ જનારા લોકો સામે ફરિયાદ સુધીની કાર્યવાહી શરૂ કરી અને રોંગ સાઈડ વાહન ચલાવતા આધેડને રોકતા મહિલા ટીઆરબી અને ટ્રાફિક પોલીસના કોન્સ્ટેબલ સાથે ગાળાગાળી કરી હતી અને બાસઠ વર્ષના આધેડ દ્વારા પોતાની દીકરીની ઉંમરની ટ્રાફિક બ્રિગેડની મહિલા કર્મચારી સાથે ગેરવર્તન કરાયું હતું. આધેડે ભાન ભૂલી મહિલા સાથે ગાળાગાળી કરી તેની વર્દી પણ ખેંચી બાબતે બાસઠ વર્ષના ભૂરાભાઈ સંધાણી સામે વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વરાછા પોલીસે ગુનો દાખલ કરી ભૂરાભાઈ સંધાણીની ધરપકડ કરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.